આજે પૂનમ છે એટલે ચામુંડમાએ દર્શન કરવા આવ્યા. ચામુંડમાનું મંદિર છે અને અમે ચામુંડમાના મંદિરે દર્શન કરવા આવ્યા છે. તો આપણે ચામુંડમાના મંદિરે બધા મિત્રો આપણે દર્શન કરવાના છે અને દર્શન કરીને આપણે દર્શન કરી, આજે પૂનમ છે એટલે, અને આપણે જવાનું છે જોગણી માના મંદિરે. તો આ ચામુંડમાનું મંદિર છે. તો મિત્રો બધા મિત્રો જય ચામુંડમા લખજો અને તમે દર્શન બધા મિત્રો કરજો. તો જો સ્વામી દર્શન કરીએ છીએ, તો બધા મિત્રો દર્શન તમે કરી લો ચામુંડમાના મંદિરના. આ ચામુંડમાનું મંદિર છે અને આપણે અહીંયાથી દર્શન કરીને સીધું જોગણી માએ જવાનું છે. આ ચામુંડમાનું મંદિર જો મૂર્તિ છે અંદર, જો મિત્રો, તો આ દર્શન કરી લો. જય ચામુંડમા લખજો કમેન્ટના અંદર. તો આજે અમે જોગણીમાએ દર્શન કરવા આવ્યા છે અને બધા મિત્રોને જોગણીમાના દર્શન કરાવીશ. તો જુઓ છો, આ છે જોગણીમાનું મંદિર અને અમે આ મંદિરે દર્શન કરીને ફોજ પણ લેવા જવાના છે. તો મિત્રો જો આ જોગણીમાનું મંદિર છે, બધા મિત્રોને દર્શન કરાવડાવીશ. તો જય જોગણીમા બધા મિત્રો લખજો કમેન્ટના અંદર. બધા મિત્રો જોગણી માના પણ દર્શન કરી લેજો, કેમ કે આ જોગણીમાનું મંદિર છે ને અમે પણ દર્શન કરવા આવ્યા છે. તો જય જોગણીમાં બધા મિત્રો. આ મકા બહુ વસ્તી દર્શન કરવા આવે છે જોગણીમાના. જુઓ છો મૂર્તિ છે આ મકા, તમે જુઓ છો આ મકા પણ જોગણીમાનો ફોટો છે અને બધા મિત્રો મંદિર બહુ સરસ છે અને જુઓ છો આ જોગણીમાનું પણ બહુ હાથ છે. તો મિત્રો તમે પણ દર્શન કરવા આવજો જોગણીમાના, પાટણના જોડે શેરપરા ગામમાં છે. તો જુઓ અમે દર્શન કરીએ છીએ. જય જોગણીમા, હવનું સારું કરી માં સારું કરજે અને અમારા જેવા બધા તારા દર્શન કરે એમનું સારું કરજે અને આરી રેજીમાં. જય માતાજી, જય જોગણીમાં. તો અમે જોઈશું દર્શન મસ્ત રીતે બેસીને કરીએ છીએ ભાઈ અને જય જોગણીમાં, જોગણીમાને પ્રાર્થના કરીએ છીએ. તો હવે અહીંથી જવાનું છે સીધું, આપણે દર્શન કરી અને ખોજ લેવા જવાનું છે, આપણે મુઠિયા કરવાની છે ને. તો અમે દર્શન કરીને જુઓ, દર્શન કરી લીધા છે અને આપણે બીજું હવે એડ્યા છીએ, નાળિયેર હતું તો આપણે હવે દર્શન કરી લીધા. નાળિયેર અહીંયા આપી દેવાનું છે, અગરબત્તી પણ કરવાની છે. જો અગરબત્તી અહીંયા કરવાની છે તો અગરબત્તી હકાઈ હક આવે છે જો, અને અગરબત્તી આપણે મંદિર છે જોડે અગરબત્તી કરવાની છે. નવી હમણાં મંદિરની પધરામણી થઈ છે. તો આ જોગણીમાનું મંદિર છે શેરપરા ગામમાં. તો બધા મિત્રોને જય જોગણીમાં કમેન્ટના અંદર લખજો ભાઈ, કેમ કે જોગણીમાં બધાની મનોકામના પૂરી કરે છે. તો બધા મિત્રો કમેન્ટના અંદર જય જોગણીમાં લખજો. જુઓ છો આ મકા અગરબત્તી કરે છે, તો અગરબત્તી આ મકા કરવાની પણ ચાલુ છે. અહીંયાથી અમારે પ્રેમ ભાઈ કઈ મકાઈ ગયા, પ્રેમ ભાઈ આટલામાં ચોક્કસ છે, પ્રેમ ભાઈ આગળ છે ને, જોશો અહીંયા અગરબત્તી કરે છે. કે નાળિયેર હાથમાં છે, હાથમાં નાળિયેર છે મારા, એ આપણે અમે જઈને સોલવાનું છે. સોલીને આપણે માતાજીને પણ પ્રસાદ કરી દેવાની છે. તો અમને હું નાળિયેર લઈને સોલવા જાઉં છું. જુઓ છો આ નાળિયેર હાથમાં છે મારા અને આ ચોકાને આપણે બહાર જઈને સોલવાનું છે, કેમ કે અહીંયા સોલવાની સગવડ નથી ને બહાર છે, બહાર સોલવાની સગવડ છે. તો આપણે બહાર જઈને નાળિયેર સોલવા મંડી પડ્યું. જો આમાં છે આ નવું બનાવ્યું છે, તમે જો એ આ રખા સોલવાનું છે. જો એ આ એક ને આ બેમાં તો સોલાઈ ગયું. અને અમારો પ્રેમભાઈ પણ જો ભુવાજીને પગે લાગે છે અને પણ બધા તારે દર્શન કરે છે જોગણી માના. જો મારા પ્રેમભાઈ પણ હવે અંદર મંદિરે દર્શન કરવા હેડ્યા છે. તો પ્રેમભાઈ અને હું આ મકા જઉં છું પાછો પ્રેમભાઈ. ના, એ મમ્મી હતી અહીંયા ચા પી મકા જઉં છું, તો વાતો કરવા માંડી પડી સાથે પછી તો તો જો આપણે હેડ્યા છીએ અંદર, તો અમારે બધા સરપંચમાં બેઠા છીએ, તો એ ભેગા થયા અહીંયા. અને અમારે પ્રેમભાઈ કઈ મકા ગયા ફુવાજીને દેખાડું. આપણે અમારે જો આ મકા પણ અમારે પ્રેમભાઈ દર્શન કરવા હવે આવશે. કઈ મકા ગયા પ્રેમભાઈ? પ્રેમભાઈ આવો આવો. અમારે પ્રેમભાઈ પણ મુકાઈ ગયા છે ભાઈ. અમારે પ્રેમભાઈ પણ દર્શન કરવા આવ્યા છે. તો જો છો આ જોગણી માના મંદિરમાં અમારે પ્રેમભાઈ દર્શન કરવા ઊભા છે.
તે દર્શન કરતા
તો પ્રેમભાઈ દર્શન કરી લો. આ તો પ્રેમભાઈ જુઓ દર્શન કરે છે. અને પ્રેમભાઈ આ બેલ છે વગાડવાનો, એ બહાર આવીને વગાડતો. આ રે જો વગાડો તો.
ઘંટ વગાડી દે હેડા ઘણી અંદર.
હા, અમારા પ્રેમભાઈ બેલ વગાડ. હેડો તો હવે જઈશું આપણે ફોજ વેણવાની છે અહીંયા.
પેલા મંદિરે જઈ હેડો.
દર્શન કરી લીધા છે ને હવે આપણે ફોજ વેણવાની છે, અહીંયા જવાનું છે. હેડો ફોજ લઈને જવાનું છે ક્યારે આપણે મુઠિયા કરવાના છે. તો હવે હેડો દર્શન થઈ ગયા છે આપણે, અને હવે આપણે જઈએ ઘેર. હેડો પ્રેમભાઈ. તો આ છે જૂનું મંદિર જોગણીમાનું, નવું છે પેલી મકા થોડું આખું છે ને આ જૂનું મંદિર જોગણીમાનું છે. અમારે પ્રેમભાઈ પણ દર્શન કરવા આવ્યા છે. તો જય જોગણીમાં. તો અમારે પ્રેમભાઈ પણ દર્શન કરવા આવ્યા છે. તો ભાઈ અમારે પ્રેમભાઈ દર્શન કરે, દર્શન કરે બેટા. તો જો જોગણીમાએ પણ દર્શન કરી દીધા છે. અને આવું પણ આ જોગણીમાનું જે જૂનું મંદિર છે આવ્યું છે. તો જય જોગણીમાં. અને અમારો લોક જોજો લોક. હા, પ્રેમભાઈ વગાડે છે, વગાડો. હા, જય જોગણીમાં બોલે.
જય જોગણી માં.
હા, તો જય જોગણીમાં. જોગણીમાં અમે દર્શન કરવા આવ્યા. તો લો હું દર્શન કરી લઉં. તો
જય જોગણી, જય જોગણી માં.
આમ કર.
જય
તો આ તો નેનું મંદિર, આ જૂનું મંદિર છે એ છે અને નવું મંદિર પેલી મકા છે. અમે નવા મંદિરે થઈ અને આ જૂના જૂના મંદિરે આવ્યા છે. તો જોગણીમાનું મંદિર જો પણ હજી તો ભાઈ જેવું જૂનું મંદિર છે ને એવું શણગારેલું છે બધું. જુઓ છો નવરાત્રિ જેવું છે. અને તમે કોક દાડો આવો તો શેરપરા ગામમાં જોગણીમાનું મંદિર છે, દર્શન કરવા આવજો.
આવજો.
પાટણથી સાતથી આઠ કિલોમીટર થાય છે. અમે અહીંયા દર્શન કરવા જોગણીમાના આવ્યા છે. બધાની મનોકામના પણ જોગણીમાં પૂરી કરે છે.
પૂરી કર.
તો લોગ પણ કદાચ થઈને તમે જોજો શેરપરા કહેશો ખલીપુરથી આગળ શેરપુરા ગામ છે ને, ખલીપુર છે, ખલીપુરથી આગળ વળી જવાનું, શેરપુરા જોગણી માનું મંદિર છે, બરાબર. અહીંથી પેલી મકાથી આવો તો આપણે કુતિયા, વસણા, કોસા એ બધું મકાથી આવ્યું છે. અને આવો તો આવજો જોગણીમાં અને બધાની મનોકામના પણ પૂરી કરે છે. બધા માનતાવાળા અને બાધાવાળા આવે છે.
મમ્મી.
તો જય જોગણીમાં.
જે
અમે દર્શન કરવા આવ્યા હતા જોગણીમાં, તો દર્શન મસ્ત રીતે કરી લીધા છે. જો આ પેલા નવા મંદિરે ગયા હતા, જૂના મંદિરે પણ દર્શન કર્યા છે. તો જય જોગણીમાં.
મિત્રો, મુઠિયા કરવા ફોજ લેવા જવાનું હતું તો અમે દર્શન કરી અને હવે સીધા આપણે ફોજ લેવા જવાનું છે.
અને જગ્યા બતાવી દો બધાને, જો આવી છે આઈકન.
તો બધા મિત્રોને ફોજના મુઠિયા આપણે બતાવવાના છે બનાવી.
બીજું
તો આજે જો અમે ફોજ ગોતવા આવ્યા છે અને ફોજ પણ જડી જાય ને તો કઈ
અરે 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 અરે
આ નહીં, આ નહીં.
હે
અલ્યા ભાઈ આ ફોજ નથી, આખલો છે.
જો હા,
અલ્યા નથી ભાઈ રી,
મને બીક લાગી,
ઓહો, પછી તો જ આપણે હા
હે
મને બીક લાગી છે.
હા
બીક લાગે છે. આ તો સાચી ના લાગે બીક તો તો એ તો એનો સારો ખરા.
એ હારી બા એમ ના કર,
હેડો આમ ગોતા ગોતા જઈએ.
ઓમ જીયો
હા તો આમ ગોતતા ગોતતા જઈએ છે ફોજ. તો આપણે ફોજ પણ આજે ગોતી અને લઈ જવાની છે ઘેર.
જીયો
હે એ ને એ નહીં બોલ, નહીં બોલો, થઈ ગઈ શરત લે હળો.
એ છે. હા, આ એરી આ મોર કોણ મોર
હે આપે એમ ભાઈ તો નહીં હોય તો કે છે હા છે છે
એમ ભાઈ એરી. હા હા હા,
ના બોલે મને જઈને જોવા દો તો કહેવાય કે ફોજ છે, સાચી વાત છે. તો અમે ફોજ લેવા આવ્યા છે અને આજે રખડી રખડીને થાક્યા છે અને પણ ફોજ અલા હા હા આજે છે, હા બરાબર બરાબર. જો જો આ વચ્ચે અમલતા તો જો
જો આ લાપતા હે તેરા.
મારો પતંગ આવી
આ છે ફોજના પત્તા, જો લાલ પડતા છે ને અંદર, તો આ ફોજના પત્તા
ના,
મસ્ત
છે અને આ ફોજ જડી ગઈ. અમે જેટલું ગોતતા ગોતતા આવ્યા અને ગોતી ગોતી ગોતીને થાક્યા તાર હવે ફોજ જડી છે. તો તમારે તાક તો
હમ
હમ નક્કી
એ જી
હા, નક્કી નક્કી.
જો ભાઈ ફોજ અમને જડી ગઈ છે અને ફોજના પણ
ગજરું બાજી નાખો.
બોયડી મોટા મારા હોરા.
બોયડીના અંદર છે, પણ જો આ બોયડી છે અને પણ આ જો હવે અમારે પેમભાઈ, તો પેમભાઈ તમે તો ચેટલા ચેટલા વેલા કડવા મેઠા વેલા વેલા કહેતા હતા કે ફોજ છે ફોજ છે, અને અસલ ફોજ તો ભાઈ હવે જડી ગઈ.
હા, હવે જરી આ તો
જો છો આ ફોજ વેણે છે આમાં કા
લા બોયડી હા પાછી
અને બોયડી છે મોય, તો જો આપણે પણ વેણાવો ને કે આપણે મઠિયા કે મુઠિયા ખાવા મળશે નહીં.
ઓ ના મુજુરી
જો આ ભાઈ ફોજ છે, જુઓ છો આ ફોજના પત્તા છે તમે જોતા હોય તો, અને આ રખતના મોય લાલ કલરના થાય છે જુઓ છો,
ત્યાં તો હાલવાના જ નહીં કોઈ
ઉપર પર મારા ઉપર
અને ફોજ કહેવાય છે. જુઓ છો આપણે વેણવાનું ચાલુ કે પેમભાઈ, એ પેમભાઈ તો અમારે મંડ્યા મંડ્યા.
ત્યાં આ જો બધા ભાડે નહીં ભાડે
હે પેમભાઈ તો ખુદા પાડે નહીં પાડે. પેમભાઈ હવડે હવડે ભાઈ કોટા વાગશે બોડીના, ચમ નહીં વાગે.
નહીં વાગે
જુઓ છો આપણે વેણીએ છીએ આ રખત, આ રખત હારા હારા પત્તા લેવાના છે, ચમ કે બીજા આ આટલા વેણે આપણે જો એક તો પડી ગયું મારે પત્તું.
અને આ કોઈને ગોટા ના હોતા,
હમ
અને આ કોઈને ગોટા ના હોત તો હું ડાયરેક્ટ કૂદકો મારી અંદર
હે આ બોડીને કોટા ના તો બોડી ના હોય તો પછી ફોજ થાય ને બધા, જેમ કે બધા કા આ બોડી છે એટલે વેટીને રહી ગઈ છે.
આગળ. હા, સાચી વાત, બોયડી
હે અમારે તો જો ચેવડી મોટી ઠેલી લાયા છે ભાઈ ફોજ, ફોજના પત્તા મુઠિયા કરવા લેવા આવ્યા હતા, ઠેલી તો ચેવડી મોટી છે જોડે, આટલા બધા તો કેટલા મુઠિયા થશે. અને બધા મિત્રો મારા વિડીયા જુઓ છો ને તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, કેમ કે અમે આજે આ વનસ્પતિ કહેવાય બરાબર એના મુઠિયા કરવાના છે, કેમ કે આ તો બધે વનસ્પતિ કહેવાય.
એના મુખ્ય
અમે મોડ કેટલા ફર્યા, લગભગ સાતથી આઠ કિલોમીટર અમે શેઠ આવ્યા તાણા મને આ ફોજના પત્તા જડ્યા છે.
ના
અને આજે મેં કે લઈ જઈએ ને ફોજના ફોજિયા મુઠિયા બનાવીએ, ફોજિયા કે મુઠિયા કે બધા અલગ અલગ કહેતા હોય.
મસ્ત.
જાઓ.
આજ બસ છે. ઓહો હો હો, જુઓ તો ખરી, પેલી બાજુ મસ્ત છે, જુઓ બધે મસ્ત છે.
આ પેલું બાજુ મસ્ત છે.
હવે જડ્યા પાસે તો બધે મસ્ત પેમ ભાઈ, હે ને? આટલી ઘડા તો કે નથી જડતી, નથી જડતી, તમે જોશો. અને હમ કેટલું ફર્યા તારે જડ્યા છે.
કેટલું ફર્યા તાના ફોજ જડી.
જુઓ મારે પેમભાઈ તો ભાઈ વાડીમાં, એ પેમભાઈ કોટા ઉભરા રાખશું.
આવી જગ્યા જડી.
આ જગ્યા જડી ગઈ છે મારે પેમભાઈ પણ કૂદે એમ છે વાડીમાં. અને પણ મુઠિયા આપણે બનાવવાના મસ્ત છે આજે, જુઓ છું. અને પણ લેવા આવ્યા છે આપણે ફોજ. પેલી બાદ થઈને જવાયું છે, ઉપર થઈને જવાય તો કોટા વાગશે પેમભાઈ.
હવે કોટા ના
અમારે પેમભાઈ કહે છે કોટા ના વાગે ભાઈ. તો જુઓ છો આપણે મુઠિયા પણ બનાવવાના છે ને,
એવું હોય સારું હોય એમને દેખાય એ ફોજ.
પણ વેણાઈ ગઈ છે. અને આપણે આટલી ફોજ વેણી ગઈ છે અને હવે આપણે જવાનું છે પાછા ઘેર. હે આટલી તો કઈ થઈ ગઈ ને, તો આપણે હવે જઈએ છીએ ઘેર.
હવે આટલે કઈ થઈ ગયું. હવે હે ને
તો હેડો હવે ઘેર આપણે જઈશું ને.
ઓકે.
હેડો તારા આયા તો અહીંયા રસ્તે રસ્તે જઈએ, કેમ કે આવી ગયા છે અંદર ખૂબ અને બહુ આકે જવાનું હતું.
એ વેલો ચાલી લીધું મેલ્યો લે લે
હા વેલો લેવાનો હતો ને, પેલો પડ્યો જો અમારે પેમ ભાઈએ બાબા વેલો લીધો હતો ને ભાઈ, એ વેલો પણ પેમ ભાઈ મેકીને આવતા રહ્યા, પાછા લેવા તોડ્યા છે.
ગોઠો કાઢી દેવાનો.
હા ગો આપણે વાવશું ને તો હેડો પેમ ભાઈ.
ઓય તું ઠેલી મેલ દઉં મેં તું
હા જો છો મારા પેમ ભાઈ પણ વેલો લઈ રહ્યા છે. હેડો રે.
ફરી ઘાલ દેવાનું
હા હેડો તાણ.
કટકા કરી દેવાનું.
ના તો હેડો તાણ. તો આપણે આજે પણ ફોજના જે મુઠિયા કરવાના હતા ને, અમારે ફોજ કાપે છે પેમભાઈ, લસણ ફોલે છે. અને આજે પણ આપણે ફોજના મુઠિયા કરવાના છે ને, તો આ વખત જો વાઢી નાખવાની છે. અને હવે વઢાઈ ગઈ ને, આટલી વધની છે.
હા,
અમે બધા લાયા હતા, મેં કે કોકને આપણે પાડોશીને હાલવા થાય એટલે અમે બધા લાયા છે. અને તમારે જોતી હોય તો લઈ જાજો. પેલા પેલા આ પેલા બેન તો જો આમાં આપણા આમાં તાકે છે, જો તો ખરી કે આ જો ફોજ જેવી કાપે છે અલકા બેન. તો જય માતાજી કહી દે મને.
જય માતાજી.
આ જય માતાજી. તમે પણ આ રખત બનાવજો અને જોશો. આ તાકશો નહીં, તાકશો નહીં, કેમ કે ખાવા તો ખાવા તો અમારા ઘેર આવશો ને તારે તમને મુઠિયા મળશે હો ભાઈ.
ફોજના મુઠિયામાં મસ્ત થાય.
તે સિવાય તો મુઠિયા નહીં મળે. હે સાચી વાત ને?
સાચી વાત.
અમારા ઘેર આવશો ને તો તમને મુઠિયા ખવડાવશું.
અમાર ઘેર તો આવવું પડશે.
આવો આવો અમારા ઘેર આવો મુઠિયા ખાવા. હે અમારા ઘેર આવજો.
એટલે હવે
હા અમારા કેમ પેમ ભાઈ બોલાવે છે કે આવજો અમારા ઘેર, તો આવજો આવજો બધાય આવજો અમારા ઘેર. હે તો આપણે આપણે આમ ફોજ હતી કપાઈ ગઈ છે અને બધા મસાલા પણ બધા કમ્પ્લીટ હવે આપણે કરવાના છે.
હવે ધોવાની.
લોટ બાંધવાનો છે એમાં. આ ધોવા માંડ્યા છે, જો પાણી વીડીને આ રખત સાફ પાણી ધોવી પડે છે, કેમ કે આપણે પત્તા હોય એટલે ધોવી પડે છે.
આ ધોઈ, આ ધોણા. હા, કોથમીર કોથમીર ધોઈ નાખો.
આ કોથમીર છે, જો કોથમીર, આ કોથમીર નાખી છે, કોથમીરને ધોઈ નાખીએ ને, આ બધું ભેગ મિક્સમાં ધોઈ નાખ્યું છે.
હમ
તો આ વખત પણ આપણે પત્તાને ધોવા પડે છે. આ ખા આ ધોઈ ગઈ ને આપણે હવે.
ધોઈ નાખો.
હા
આ લસણ ના મરચા કુટ્યા લીલા લસણ.
લીલા મરચાં ને લસણ કૂટેલું ભેગું છે, જુઓ અંદર નાખવાનું લીલા મરચાં એટલે થોડો ચિકાસ પકડે ને શીખ અને મોળા પાવતો તો મોળ.
આ જીરું,
આ જીરું, આ આપણે જીરું છે જુઓ. અને આ હુકું મરચું હે ને, દળેલું મરચું છે જુઓ, મરચું નાખવાનું છે મોય પણ.
આ ઉકુ મરચું, હળદર,
હળદર, હા
અને આટલું
આ મેઠું નાખવાનું છે. જુઓ,
હવે થોડો ચણા લોટ નાખી દઈએ.
થોડો ચણાનો લોટ નાખવાનો. કેટલો નાખવાનો?
થોડો નાખીએ તો વળી સારા લાગે થોડા થોડા.
આ થોડા ચણાનો લોટ નાખવાનો હોય છે. જુઓ, આ ચણાનો લોટ પણ થોડો નાખ્યો છે મોય, એટલે સારો લાગે એમ ને.
હા, મસ્ત લાગે.
હા, મસ્ત લાગે. ચણાનો લોટ મોય નાખે તો મસ્ત લાગે.
આપણો મેદાનો
આ મેં આ મેદાનો લોટ છે. જુઓ, મેદો થોડો નાખ્યો મોય, થોડો સાધારણ નાખવાનો. મેદાનો ને ચણાનો બહુ નહીં નાખવાનો, માપનો.
થોડો બહુ નહીં, માપનો.
આ સાધારણ ખાલી શું એ પકડ રાખે ને એના કારણથી એમ.
હમ અને બાજરીનો
અને આ શેનો તો આ બાજરીનો લોટ છે. જુઓ તમે, આપણે આ બાજરીના લોટના આપણે મુઠિયા કરવાના છે. બાજરીનો લોટ પણ સળાય છે. બાજરીનો લોટ તો વધારે જ નાખવો પડે છે ને.
બાજરીનો લોટ તો બધા જ નાખવો પડે.
આ બાજરીનો લોટ પણ વધારે નાખવાનો હોય છે. જુઓ તમે,
આપણે મસાલો થોડો ગરમ નાખીએ,
એ આ ગરમ મસાલો નાખ્યો છે. જુઓ છો, જે હોય મસાલો ચાલે, ગમે તે મસાલો ચાલે.
ગમે ને.
જુઓ છો,
આ થોડું ધોળા જીરું નાખીએ દરેલું.
ધોણા જીરું દળેલું, દળેલું ધોણા ને જીરું બે ભેગું છે દળેલું. તો જુઓ પડી છે અને અંદરથી નાખીએ છીએ. તેલ વેડા તો થોડું સારું લાગે. આ જુઓ છો, તેલ વેડ્યું છે, કોઈ હાટું રાખવાનું નથી હોતું, બરાબર છે.
તો તેલ હોય તો સારું, છૂટા
તેલ હોય તો સારું. જો આ પોણીથી આ રખત આપણે આ જો આ લોટ આ રખત બાંધવાનો હોય છે.
છૂટા પડી જાય.
જે લોટ હતો ને મુઠિયાનો એ બંધાઈને તૈયાર થઈ ગયો છે. બતાવો તો, આ જો આ રખત બોધીને પણ મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો ને હવે આપણે મુઠિયા પણ વાળવાના છે ને.
લોટ બોધ દીધો, મસ્ત બોધ દેજો. ગતરીનો
આ આ ગમે તે મેકો તો ચાલે, અમારે સંગતરો કહે છે આ રખત આડો મેકો પડે છે.
સંગ
તમે તો બા ડોકા હોય ને તો એ ચાલે, ગમે તે આપણે, હા જે મેકો ચાલે.
બાજરીના ડોકા હોય તો ચાલે.
તમે તાર મય મય બધા લુગડું મેકે, મય મય વળી ડોકા મેકે, જે મેકો ચાલે. તો આ મેકીએ છીએ અને આ રખત વાળા છે.
હા,
જો થઈ ગયા ને, આ વળી જશે.
હવ
અને બધાને આ રખત પણ જો ગોળ ગોળ કરીને બધા મેકી દીધા છે. મેકી દીધા ને?
હવ મૂકી દે ને.
હા, જો છે ને આપણે પણ આ બાફા મેકવાના છે. જુઓ છો, આ બાફા મેકવાના છે.
હા, બાપા મેલ દઈએ હવે
એમાં કેટલું પાણી વીડ્યું હતું અંદર?
બે લોટા
બે લોટા આપણે પેલું મેક્યો ને આ સંગતરો, એના નીચે આપણે પાણી પહેલાં વેડી દીધું હતું બે લોટા.
એમાં મેલ.
આ તો જુઓ છો, દેતવા હળગી ગયો છે. મુઠિયા બાફા કમ્પ્લીટ મેકી દીધા છે, હજી દેતવા હળગી જાય છે. અને અમારે પણ જુઓ છો, મિત્તુ ને મુન્નો બે બીજા ખાવા આવ્યા છે દોણા. જુઓ તમે. અને જે અમારે મિત્તુ હજી આવ્યા નથી, હજી ચોક ખેતરમાં ફરતા હશે ખેતરમાં. તો જુઓ છો તમે આ, હા જો એ આ આવ્યો અમારો મુન્નો. તો હે આવ્યો ભાઈ આજે તો મિત્તુ પેલી મકા ખાતો હતો ને અમારે મિત્તુ પણ જો ફરીને આવતા રહ્યા છે. છે મકા આવ્યો?
આ મોડ આવ્યો રોટલો બોટલો નતો, આ તો રોટલી છે એમને બપોર ચડે
હે રોટલી પડી હતી. આ તો અમારે જો આ મુન્નો ભાઈ પણ વાટ જોઈને બેઠા છે. ભાઈ બે બે કેવા બેઠા જો, આ મકા પણ તાકીને બેઠા છે અને આ મકા પણ અમારે ભાઈ મિત્તુ ભાઈ ખાય રહ્યા. અને મુન્નો ભાઈ અમનું નામ મુનિયા, એ મુનડી શું કરે બેટા? આ અમારે મુન્નો કહીએ એટલે તાકે જો ભાઈ. અને મિત્તુ અમારો હોય છે. હા એટલે કઈ હેડ્યો તો ઘેર હવે નાખતો પેલો ગોડો ફાડી જાય તો આવશે. તો અમારે જોશો મિત્તુ ભાઈ ખાય છે અને મુન્નો ભાઈ એ ખાય છે. તો મુન્ના ભાઈને નાખવાનું છે. જો રોટલી નાખો છો ને, આજે તો મુઠિયા હજી બન્યા નહીં ને, મુઠિયા ખવડાવો છે એમ.
સાચી વાત, હજુ બને નહીં.
આ મુઠિયા નથી બન્યા ને કે મુઠિયા ખવડાવો. આજ તો મુઠિયાનો અમારે લોગ બનાવ્યો છે.
પણ બાપા ગરમ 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 ના ખાઈએ કઈ, એ તો વહેલા નાખશો મુઠિયા.
આ ગરમ મુઠિયા ચમ ગરમ? શું નાખે કરે, શું નાખે કરે? મુઠિયા ગરમ નાખે કરે, સાચી વાત છે. જોશો અમારે મિત્તુભાઈ છે ભાઈ, જો તમે કમ્પ્લીટ એક તો એક તો ઉડીને પેલી મકા ગયા છે, અને આ તો જો તમે આટલે અમારે જોડે જોડે ઊભા હોય છે, નથી બિયા તો તમે આ રખત. અને એ મુઠિયા થઈ નહીં ગયો હવે
એ વાસણ જોઈએ.
થોડે જોઈએ, હજી થોડી વાર હશે ને.
રોટલી નાખી દે ને મુન્ને.
આ રોટલીના રોટલી નાખી દો તો જો અમારે મિત્તુભાઈ આ રખત આવે છે રોજ ખાવાનું. મુન્નોભાઈ આટલે ઊંઘ્યા છે, જો એ રોટલી ખાયરા બેઠા બેઠા. અને આ મકા પણ જો હવે ખાઈ લ્યા ધડો, હવે રેડ્યા છે નક્કી જતા રહે પાછા, કેમ કે પેલો કૂતરા આવે ને એટલે ભડકે છે, પાછળ કૂતરા આવ્યા જો. હા એટલે તાન પાછળ કૂતરા આવે ને એટલે કૂતરાથી જબર બી છે. અમારા મુનો અમારા નથી મારતા પણ બીજા મારે છે. તાન જોશો આ મુનિયા રોટલી ખાઈને બીજા આવ્યા છે ને એટલે બી છે બિચારો.
આ મુનિયા રોટલી ખાઈ લે તું એ હો. હવે હા મુઠિયા દીધી.
એક એક બે વખત વહે પડ્યા હતા ને એટલે જોશો અમારે રોટલી ખાય છે. તો આ તો જોશો મુઠિયા જો તાન હાડો થઈ ગયા છે મુઠિયા બનાવતા બનાવતા, પણ અમારે રાત પડી ગઈ છે આજે, અંધારું થઈ ગયું છે જુઓ.
મુઠિયા બહુ જોવું કેટલા છે. આજે અંધારું થઈ ગયું.
તો પણ મુઠિયા જો આપણે
તમે કોઈ ફોન છે ના કે ભાઈ?
હા બળા છે ને, આ જોશો આપણે મુઠિયા પણ અમારે પ્રેમભાઈ બેસી ગયા છે, જો મુઠિયા કાઢે છે એટલે થઈ ગયા ને.
ચાલશે. હવે થઈ ગયું.
હા જો થઈ ગયા મુઠિયા.
એ ઉના ગરમ હોય એટલે ભાગી જાય.
હા ગરમ છે એટલે ભાગી જાય છે, થોડા ઠરશે એટલે નહીં ભાગે. હવે આ તપેલું એક બાદ મેલો.
હવે એને એક બાજુ મેં દેવા.
તો આ મુઠિયા બધા કપાઈ ગયા છે, આપણે કપાઈ ગયા ને, કપાઈ ગયા બધા કાપી નાખ્યા.
હવે કપાઈ ગયા, બધા કાપી નાખ.
આ ખાઉં.
હા, પણ કાચું હોય વઘારે એટલે ખાવજે.
આ વાત જો છો અમારે તેલ પણ વેડવાનો છે. આજે અંધારું થઈ ગયું છે ભાઈ, વઘારતા વખત જુઓ આ બહુ અંધારું થઈ ગયું, મુઠિયા વઘારવાના છે તો તેલ વેડાઈ ગયું છે.
આ તો બહુ વધારે થઈ ગયું.
ટાડા ફોન ખાવા મજા આવે.
હા રાતે ખાવાની મજા આવે, અમારે પ્રેમ ભાઈ કહે છે કે રાતે ખાવાની મજા અમારે પ્રેમ.
સાચી વાત.
છે ભાઈ, બરોબર ના
જો રહી નાખી દીધી છે મોય.
એટલે
જો આપણે આ રહી ફૂટી ગઈ છે, ફૂટી ગઈ ને, જો રહી ફૂટી ગઈ છે.
ઓરે ફૂટી ગયો.
અને આ શું તલ નાખ્યા વઘારે એટલે તલ નાખ્યા જો મોય, તલ ઉડે.
તલ ઉડે ને એટલે
હા બરાબર, જબર ઉડે ને તલ.
ડબલ ઉઠે.
હા તલ ફૂટે છે એટલે જો તલ તલ અવાજ આવે છે. અને આ નાખવા છે આપણા મુઠિયા, બરાબર ને?
હમ
હા બરાબર છે. જો મુઠિયા પણ નખાઈ ગયા છે, આ રખા નાખવાના મુઠિયા.
હમ
હા જો તો મુઠિયા પણ નખાઈ ગયા છે. એ હોડસીથી હલાવી દેવાના પાકે ને એટલે.
લઈ જવાના.
હા બરાબર, જો આ રખા હલાવી દેવાના છે.
હવે
હમ
બહુ આવડે.
આ જો મુઠિયામાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. રહીભાઈ જુઓ તમે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. રાતનો સમય છે એટલે ઓછું દેખાય તમને, પણ આપણે મુઠિયા રખત વગાડી દીધા છે. હવે ચા ને મુઠિયા ખાવાના છે, બરાબર?
ખા.
મુઠિયા ને ચા કમ્પ્લીટ થઈ ગયું છે. અને પ્રેમભાઈ પણ આજે જો આ ચા ને મુઠિયા બે આ જુઓ છો, ચાય થઈ ગયો, મુઠિયા વઘરાઈ ગયા છે.
ચાર મુઠિયા થઈ ગયા મસ્ત. બે
આ મુનો આવી ગયો ખાવા.
આ મુને આવી ગયો તો ચા ને મુઠિયા પણ ખાવાના છે.
ચાર મુઠિયા ખાઈ હેડો.
મારે પ્રેમભાઈ કેવો લાગે ચાખજે તો?
આ તો મને ચાખવા કેવો લાગે, મસ્ત થયા છે મને તો.
હા, મસ્ત થયા છે ને?
હમ હમ
મસ્ત થયા ને? તો આ રખત ચા ને મુઠિયા પણ બનાવે છે.
બહુ વરાયા.
આ તો બહુ બળાય છે, આ ગરમ છે એટલે આ તો ઠરવા દે.
ગરમ હમણાં ખાઈ ઠરવા હેડો. એ હા હો, મસ્ત મસ્ત થયા.
કેવો થયો છે એમ કહી દે પેલા. મસ્ત છે. ચા ને મુઠિયા બે ખાજો અને મસ્ત થયો છે, બરાબર? તો બધા મિત્રો ચા ને મુઠિયા આ રખે તો બનાવવાના છે, ના રખે ખાવાના બધા. અમે હવે મળશું નવા vlog સાથે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ચામુંડમાં.
જય માતાજી, અમારો vlog પૂરો જોજો.
હા, બરાબર.